બહાર મૂકી દેજે એટલે ઉડી જાય.
પાસે જે બાટલા છે બે પ્રકારના છે, એક છે ડ્રાય કેમિકલ પાવડર અને બીજા છે કાર્બન ડાયોક્સાઇડ ગેસ.
તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવતા રહ્યા નોકરી પર ને ભાઈબંધો મસ્તી કરી રહ્યા, જોઈ લો. રગડજે પાછું પંપ ચાલુ છે, હે પંપ ચાલુ છે,
ચાલુ ચાલુ.
મસ્તી ચડ્યા જબરદસ્ત. અને પેલી બાજુ ચિંટુ ચા લઈને આવી ગયો અને આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો હો ભાઈ. તો ચા લઈને આવી ગયો ચિંટુ, જોઈ લો. એટલે અડો એ ચા કાઢો, અડો ચા કાઢો, એ સાઈડમાં બોર્ડ મેલીને ચા કાઢ દો, તોડી નાખ્યું.
એ ફોન આવે કોકનું નહીં આમાં.
અરવિંદ
લાજો.
અરવિંદ કરીને ફોન આવ્યો. હા
હા કાકા ભાઈ, હા કાકા.
હે, તો હવે આપણી ચા પીવા કરીએ. ચા કાઢ નાખો ભાઈ બંધે, ચા કાઢ નાખે જલ્દી ચિંટુ હેઠ. હા ચા કાઢ નાખે જલ્દી. હા તો ચા હવે નીકાળી દે હે જલ્દી, પછી તારે ક્યાં જવાનું કે રહેવાનું નોકરી?
ઘેર જવાનું.
ક્યાં જવાનું? તો ચા પી અને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો આપણે હવે નોકરી ચા પાણી કરી લીધું અને થોડી ભૂખ લાગી હતી તે નાસ્તો લઈને આવી ગયો ભાઈબંધ. મને શું કહેવાય આપણને ખબર નહીં, આપણે તો નાસ્તો આવો કદી કર્યો નહીં એટલો. તો મને શું કહેવાય?
આના કચોરી કહેવાય.
કચોરી કહેવાય? કાંદા કચોરી?
કાંદા કચોરી.
કાંદા કચોરી, કાંદા એટલે ડુંગળી, ડુંગળી.
ડુંગળી.
અને આપણે નાસ્તો કરી અને જવાનું છે ટ્રેનિંગમાં સેફટીની. ચાલુ નોકરી છે તે એક ભાઈબંધને બોલાવી દીધો હ, દીપકને, ઓપરેટરને. તો એને બોલાવી અને આપણે નીકળવાનું થાય ટ્રેનિંગમાં.
બરાબર
આખો દિવસ ટ્રેનિંગમાં રહેવાનું થાય, નાઇટની નોકરી વેકિંગ કરવાનું થાય. એટલે આજનું નોરતું પંપ ઉપર કરવાનું થાય આપણે
બરાબર. તમારે ટ્રેનિંગમાં જવાનું ને?
ટ્રેનિંગમાં જવાનું. ટ્રેનિંગમાં જાઉં તો પણ બ્લોગ ઉતારશું આપણે.
એમાં એટલે ટ્રેનિંગ ઓપરેટરની કે ફિલરની?
ઓપરેટરની, ફિલરની નહીં.
ફિલરની નહીં. ચલો મિત્રો, તમે નાસ્તો કરો તો આવી જાઓ.
તો નાસ્તો કરવા આવી જાઓ. ઓના તરફથી છે, આજ સાતમું નોરતું છે એટલે સાતમા નોરતે ઓના તરફથી નાસ્તો છે. તો આપણે એવો નાસ્તો કરી લઈએ.
બોલો જય અંબે માની.
જય અંબેમાં. તો આપણે ઇલેક્ટ્રિક આવ્યા હતા પાણી પીવા માટે અને અવાજ બહુ આવતો હતો ચકલીના બચ્ચા જેવો, પણ આપણે ગોત્યું પણ જડ્યું નહોતું ને હવે જડી ગયું. અમે બે જણા નાસ્તો કરીને આવી ગયા હતા. અને જોઈ લો આ રહ્યું નેન જેવડું પક્ષી. તો બાપડાને પકડી અને બહાર મૂકી દેજે એટલે ઉડી જાય. આવતા આવી ગયું હ, પણ બહાર નીકળી ગયું નહીં.
એ બહાર મૂકી દે, બહાર મૂકી દેજો ને. મસ્ત રીતે પકડીને ગમે તે રીતે કાઢીને પછી બહાર મૂકી દો. અમે જઈએ ટ્રેનિંગમાં. હવે શું ભાઈ બંધ લઈને આવી ગયો બહાર, જોઈ લો. અને ઉડાડી મેક.
આ બધું ફસાઈ ગયું હતું, તમે આમ થતું બાપડું ઉડી નતું શકતું.
હા, ઉડાડી મેક બાપુ, એને જીવનદાન આપી દે.
આ બધું ચોંટી ગયું હતું.
હા, કમ્પ્લીટ બધું સાફ સુફી કરી અને બાપડાને છોડી મૂક તો બાપડું જીવનદાન મળી જાય એને. નવું જીવનદાન આલ્યું આપી. અમે પોણી પીવા આવ્યા અને આ બાપડું બચ્યું. નકર કરંટ બરંટ લાગે, ઇલેક્ટ્રિક રૂમો હતું તો મરી જાય બાપડું. નહીં, કમ્પ્લીટ સાફ સફાઈ કરી દે, મૂકી દેવો.
હમ.
ઉડાડી છે, ઉડો ઉડા, હાથમાં રાખી ઉડા ઉડા. કેમ ઉડતું નહીં? હા, જો બચ્ચું લાગે હાર્યું. તો આપણે જનપદ હોટલમાં આવી ગયા ટ્રેનિંગ માટે અને અંદર હવે જતા રહીએ. જે આપણું ટ્રેનિંગની માહિતી આપશી એ ત્યાંથી સાંભળશું, એટલે નોકરીમાં આપણને કોમ આવે.
પાસે જે બાટલા છે એ બે પ્રકારના છે. એક છે ડ્રાય કેમિકલ પાવડર અને બીજા છે કાર્બન ડાયોક્સાઇડ ગેસ. અહીંયા રાખેલા છે બાટલા. આ તમે જુઓ છો તો આ CO2 નો બાટલો છે, અહીંયા રાખેલો છે CO2 નો બાટલો, બરોબર? જેની ઉપર CO2 લખેલું છે. તો બીજા બાટલા ઉપર શું લખેલું છે? B અને C. હા, ક્યાં વાપરી શકાય? B અને C ઉપર. તો B અને C ઉપર જ્યારે વાપરવાનું હોય તો પછી આ બાટલો આપણે યુઝ કરી શકાય.
યુઝ કરો.
ઓમ જાય પવન
એક એક સાહેબ બધા લઈ લો.
એક પતી જવા દે, એના પછી.
થોડું ને.
ચલો બીજા આવો.
બસ હે, જે ફાવે ચાલુ કરી દો, જે ફાવે લેવાનું ચાલુ કરી દો.
નાય ભાઈ, નાય ભાઈ.
તમે જલ્દી આ ગોલી કરશો ને.
ચલો બીજા આવો.
બસ બસ પતી જશે.
ચલો ચલો, વગર છોડવાનું નથી.
પતી ગયું, પતી ગયું.
લે ભાઈ, આવી જજે. લે માતાજી નો લે, આ ખાલી હાથ પકડો એ જલ્દી.
પકડી.
હાથ હાથ અડાડો ખાલી. ગોત્રી હાથ અડાડો ને હાથ અડાડો ખાલી.
શરમ ના રાખો તો વાંધો નહીં. ના, ચાલુ ચાલુ સગડી ઓલાવી
તો આપણે ટ્રેનિંગ પૂરી કરી અને આવતા રહ્યા નોકરી પર. અને આજ આખો દિવસ રજા પડી છે એટલા માટે આજ નાઇટની પણ નોકરી કરવી પડશે. અને આ ભાઈબંધને નાઇટની નોકરી કરવાનું કીધું તે ના કરી. કરી દે 3 વાગ્યા સુધી મજા આવશે. કાલ રજા, કાલ રજા.
4 વાગે એક જ મિનિટ. નાઇટમાં નોકરી નહીં કરી મારે. આખો દાડો કૂદો ને હું 3 વાગે જાગી રહીને કહી દઉં, પડે એવું ખાટલા હુઈ જઉં.
તો અમે નહીં ત્યાં જાગી રહ્યા કાલ આખો દાડો. કાલ આશીર્વાદ નહીં જાગી રહ્યા.
ચાલો
ગરબા જોવા ગયો તો મુએ ગરબા જોવા ગયો તે આશીર્વાદ જાગી રહ્યો. તો નોકરી આવ્યા સવારમાં, સવારમાં ટ્રેનિંગમાં જવાનું થયું તે આખો દાડો રજા પડી એટલે ભાઈ નાઇટની નોકરી કરી દેવી.
ના મજા આવે. એને ચીવ 11 વાગે બોલાવી દેવા મને ચીકુ કોઈ ધંધો જ કરવો નહીં તો
કશો વાંધો નહીં. અને વરસાદ પણ ચાલુ હતો જબરજસ્ત, જોઈ લો, પણ આપણે પલળ્યા નહીં. તો પાણી ભરાયેલું છે. અને અમારા આર્યું તો મસ્ત થઈ ગયું છે તરબૂચ.
તરબૂચ આવી ગયો.
1 2
અરે બે હતો લે, એક કોક લઈ ગયું બોલા.
3 1 4.
હા, તરબૂચ કોક લઈ ગયું એટલે
તો ગણેપા હવારમ હતા અંદર તો લઈ જાય
કોથી કોક લઈ ગયું.
તો અહીંથી
લઈ ગયું નહીં?
તો ગણેપા હતા એટલે લઈ ગયા લાગે. તો વરસાદનું પાણી એમને મળી ગયું હતું જબ્બર. હવે મોટા થાય નહીં. અને આ તુરિયાનો વેલો પણ જુઓ કેવો હેડે હો, પણ હજુ તુરિયા આયા નહીં. અને અહીંથી કોઈને હજુ સુધી કંકુડું ખાધું નહીં કે હજારી ગલ. આ રીજો આ આકડી મસ્ત ઉગી ગયો. ગણેશ કાપી દીધો, થોડો થોડો ફલી દીધો અને એક લાઈન વાયો મસ્ત ઉગી ગયો. તો હવે આપણે જે કામકાજ હોય કરીએ. લાઇટ હા નહીં હાલ જઈ છે વાતાવરણના કારણે. તો આજે આપણે નોકરી નાઇટની કરવાની છે. તો લાઇટ આવી ગઈ હતી આપણે કેટલા વાગે આવી લાઇટ?
7:30.
7:30 આવી લાઇટ. પણ લાઇટ કેટલી ફર જઈ ફીરતી ત્યાંથી 4 વાર લાઇટ જઈ અને હવે કમ્પ્લીટ રાબેતા મુજબ આવી ગઈ છે, જતી નહીં હવે.
ચાર વાર.
હવે કોઈ હોતો નહીં ને. આ 24 કલાક જેવું થઈ જાય નોકરીનું. અને ટ્રેનિંગમાં જતા થાક લાગ્યો ને સવારે ફરીથી ટ્રેનિંગમાં જવાનું આપણે. એ આજ ફાયર બ્રિગેડની ટ્રેનિંગ હતી ને હવે સેફ્ટીની ટ્રેનિંગ આપશે, એની ટ્રેનિંગમાં જવાનું. તમારે થઈ ગઈ?
હા, અમારે થઈ ગઈ.
તમારે તો વરસમાં એક જ વખત આવે ના નોકરી લાગો એટલે એક જ વખત.
હા, એક જ વાર. એક જ.
અને અમારે તો હજુ ખબર વર્ષે વર્ષે આવે બે ટ્રેનિંગ.
હા, એટલે અમારે વર્ષે વર્ષે આવે.
હા
સેફ્ટી નહીં આવે, પછી ફાયર નહીં આવે.
ફાયરની મેં આજ કરીને આવ્યા ને એની ફાયરની હવે કાલ જવાનું થાય ને એની સેફ્ટીની છે.
મેં પછી પેલી ત્રીજી કરી હતી ફર્સ્ટ એડ.
આપણને અમે આજ ગયા હતા ને ત્યાં આરે ને એમાં બાટલા પૂરતે શીખવાડે.
અને કાલે હવે જઈએ તો આગ કઈ રીતે લાગે એ બધું મને ચેક કરાવડાવશે ને પછી શીખવાડશે બધું. પછી કાર્ડ બનાવીને આલશે. રહ્યું એક વર્ષ ચાલશે. 2026થી સ્ટાર્ટ થઈ જાય રહ્યું. એટલે આર્યા 3 મહિના રહ્યા અને 2026થી પહેલા મહિને ચાલુ થઈ જાય, તે 2027 પૂરું થાય. તો આટલે આપણો બ્લોગનો એન્ડ આપવો છે. તો એડિટિંગ પણ કરી દઈએ અને અપલોડ પણ કરી દેવો. હા, તો આટલે આપણો બ્લોગનો એન્ડ આપીએ છીએ. તમને મારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી, ગુડ નાઇટ.